જય માતાજી. જો તમે પરિણીત સ્ત્રી છો તો તમારે sharavan મહિનામાં લાલ લીલા રંગની કાચની બંગડી અવશ્ય પહેરવી જોઈએ. તો ચાલો જાણીએ એના વિશે. એ જાણતા પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, કેમ કે દેવી પાર્વતીને લાલ લીલો રંગ ખૂબ જ પ્રિય છે. માટે અખંડ saubhagyavati ના આશીર્વાદ મેળવવા માટે પરિણીત સ્ત્રીઓએ sharavan મહિનામાં લાલ લીલા રંગની કાચની બંગડી અવશ્ય પહેરવી જોઈએ. માન્યતા એવી પણ છે, આયુર્વેદ અને રંગ ઉપચાર તણાવને દૂર રાખે છે, હૃદયને શાંત કરે છે. બંગડીના અવાજથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, ઘરનું વાતાવરણ પણ ખુશનુમા રહે છે અને માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સાથે જ sharavan મહિનો વરસાદનો હોય છે અને ચારે બાજુ હરિયાળી હોય છે, અને તે જ રીતે આ મહિનામાં લાલ લીલા રંગની બંગડી પહેરવાથી લગ્ન જીવન ખુશમય રહે છે. તો આ વિડીયો હમણાં જ દરેક પરિણીત સ્ત્રીઓ સાથે અવશ્ય શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.